કોંગ્રેસ પક્ષમાં ફરી એકવાર ભંગાણ પડેલું છે. સાવરકુંડલા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને ચાલુ કોંગી તાલુકા પ્રમુખના રાજીનામા ધરાઈ જતા ખળભળાટ મચી જવા પામેલો છે. amreli જિલ્લામાં ફરી કોંગ્રેસ પક્ષમાં ભંગાણ થયેલું છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા સાથે સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ તૂટતી જોવા મળી રહી છે. amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતના અંગત સારથીએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધેલું છે. સાવરકુંડલા તાલુકા પંચાયતના પૂર્વપ્રમુખ અને ચાલુ કોંગી તાલુકા પ્રમુખના રાજીનામાથી ખળભળાટ મચી જવા પામેલો છે. સાવરકુંડલા તાલુકા કોંગ્રેસના પ્રમુખ મનુભાઈ ડાવરાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપેલું છે. અયોધ્યા રામ મંદિર મુદ્દે કોંગ્રેસના વલણથી તાલુકા કોંગ્રેસ પ્રમુખ નારાજ હતા. વિકસિત ભારતની મોદીની ગેરંટી પ્રત્યે લાગણીશીલ બનેલા કોંગી તાલુકા પ્રમુખે રાજીનામું ધરી દીધેલું હતું. આગામી દિવસોમાં કોંગી તાલુકા પ્રમુખ કેસરિયા કરે તેવા સમીકરણો દેખાઈ રહ્યા છે. અંબરીશ ડેર બાદ amreli જિલ્લામાં કોંગ્રેસ તૂટવાનું યથાવત રહ્યું છે.